સોશિયલ મીડિયાથી થોડુંક દૂર જવું પડે અને સોશિયલ લાઈફ થોડીક મૂકવી પડે. કે હું ગુજરાતી મીડિયમમાંથી હતી ટ્વેલ્થ સુધી અને then after ઇંગ્લિશમાં શિફ્ટ થવું થોડુંક ડિફિકલ્ટ લાગ્યું. તો આપણને પણ ઈચ્છા થાય કે ચાલો ને સોશિયલ મીડિયા સ્ટાર્ટ કરી દઈ, બટ થોડુંક મનોબળ થોડુંક મક્કમ રાખવાનું.
મક્કમ મનોબળ, સંઘર્ષ અને એના પાછળ આપેલો સમય, આ ત્રણેયનો જ્યારે સંગમ થાય છે ત્યારે આવી સફળતાઓ તમને વરે છે.
મને પ્રાઉડ ફીલ થાય છે કે મારા નામની આગળ સીએ લાગી ગયું છે.
દીકરીઓને શિક્ષણથી દૂર રાખવામાં આવે છે, આ વાત હવે ભૂતકાળ બની ગઈ છે. વર્તમાન સમયની વાસ્તવિકતા એ છે કે દીકરીઓ શિક્ષણના સર્વોત્તમ જે સિદ્ધિઓ છે એને પ્રાપ્ત કરે છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. દીકરીઓને માટે એવું કહેવામાં આવે છે કે દીકરી માટે ઘરની ચાર દિવાલો જ હોય છે, એ જેના માટે સર્વસ્વ હોય છે. પણ હવે આપણે સ્વીકારવું પડશે, આ વાસ્તવિકતાને સ્વીકારવી પડશે કે દીકરીઓ તમારી ચાર કંપનીઓને પણ સંભાળી શકે છે. તો એવા જ એક દીકરી કે જેણે આવી શિક્ષણની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરી છે, એની આપણે મુલાકાત કરવા આજે જઈ રહ્યા છીએ. મારી સાથે છે સીએ હેતલબેન. તો પહેલાં તો આ વાત અત્યારે તમે પહેલી જ વાર જેવું મારા મોઢેથી સાંભળ્યું કે હવે સીએ હેતલબેન તમે છો, તો આ સાંભળીને હવે કેવું લાગે છે સીએ તરીકે?
હવે બહુ બહુ ખુશી થાય છે, કેમ કે સીએ વર્ડ જ એવો છે કે જે સાંભળીને કોઈને એમ જ થાય કે આ નહીં જ થાય, નહીં જ થાય, બટ મને પ્રાઉડ ફીલ થાય છે કે મારા નામની આગળ સીએ લાગી ગયું છે.
જી, તો હવે એમના નામની આગળ સીએ લાગી ચૂક્યું છે અને હમણાં જ એમનો એક ફોટો અમે જોયેલો. આ ફોટો તમને સ્ક્રીન પર પણ દેખાઈ શકશે કે એ ફોટોની અંદર એમની જેટલી હાઇટ છે એટલી જ હાઇટના એટલા જ પુસ્તકો હોય છે. આ પુસ્તકો જોઈને જ કદાચ આપણને એમ થાય કે આ આપણાથી નહીં થાય, અને એટલી મહેનત કરીને આ પાસ કરી એ બધાની કેવી સફર રહી તમારી?
સ્ટાર્ટિંગમાં તો થોડુંક ડિફિકલ્ટ લાગ્યું, because કે હું ગુજરાતી મીડિયમમાંથી હતી ટ્વેલ્થ સુધી અને then after ઇંગ્લિશમાં શિફ્ટ થવું થોડુંક ડિફિકલ્ટ લાગ્યું, બટ થોડુંક હાર્ડવર્ક કર્યું એટલે પછી આમ બહુ ડિફિકલ્ટ ના લાગ્યું અને થઈ ગયું. પણ હાર્ડવર્ક જોઈએ, તેના વગર ના થાય સીએ.
જી, તો સીએ બનવાની આખી પ્રોસેસ કેવી રીતે હોય છે, ક્યાંથી શરૂ કરવું પડતું હોય છે એ જણાવજો.
ટ્વેલ્થ પછી તમે ફાઉન્ડેશનમાં રજિસ્ટ્રેશન કરાવો, પછી ફાઉન્ડેશનની એક્ઝામ આપવાની, ધેન આફ્ટર ઇન્ટરમીડિયેટની એક્ઝામ અને પછી આર્ટિકલશીપ 3 વર્ષની કરવાની આવે, એન્ડ then after ફાઇનલની એક્ઝામ તમે આપી શકો. તો મેં ફાઉન્ડેશન તો નવયુગ કેરિયર એકેડમીમાંથી કર્યું હતું, એ ફર્સ્ટ અટેમ્પમાં 2019માં ક્લિયર થઈ ગયું. ધેન આફ્ટર ઇન્ટરમીડિયેટ એ મેં પેન ડ્રાઈવ થ્રુ કર્યું હતું. પછી ઇન્ટરમીડિયેટ બોથ ગ્રુપ 2020માં ક્લિયર થઈ ગયા. ધેન આફ્ટર આર્ટિકલશીપ સ્ટાર્ટ કરી, વેકરિયા એન્ડ વેકરિયામાં આર્ટિકલશીપ સ્ટાર્ટ કરી. ધેન નવેમ્બર નવેમ્બર 2023માં સીએ ફાઇનલનું ફર્સ્ટ ગ્રુપ ક્લિયર થયું, સોરી, સેકન્ડ ગ્રુપ ક્લિયર થયું એન્ડ then after મે 24માં સીએ ફાઇનલનું ફર્સ્ટ ગ્રુપ ક્લિયર થઈ ગયું અને હું સીએ બની ગઈ.
જી, તો એમની જે આ જર્ની સાંભળી આપણે, તો એના ઉપરથી આટલી સખત મહેનત બાદ એવો સીએ બન્યા છે ને એ દરમિયાન એક વાત આપણે સાંભળી કે નવયુગ કેરિયર એકેડમી દરમિયાન એમાં એમણે પોતાનું ફાઉન્ડેશન ક્લિયર કર્યું છે. તો એ નવયુગ કેરિયર એકેડમીના સત્યન સાહેબ છે, આપણી જોડે છે. તો સર, તમારું કેવું માર્ગદર્શન રહ્યું અને તમને તો પહેલાં તો કેવું ફીલ થાય છે કે તમારા સ્ટુડન્ટ હવે સીએ થઈ ચૂક્યા છે ત્યારે?
નવયુગ કોમર્સ સ્કૂલ અને પ્રમુખ શ્રી પીડી કાંજીયા સર, એમની વતી સૌપ્રથમ તો સીએ હેતલને ખૂબ ખૂબ અભિનંદન. મોરબીની અંદર હર હંમેશ નવયુગ ગ્રુપ કોમર્સની અંદર એમના દરેક વિદ્યાર્થીઓ સર્વોચ્ચ શિખર પર પહોંચે એ માટે એમને માર્ગદર્શન દેવા માટે તૈયાર હોય છે અને અમારી કોમર્સની ટીમ પણ એ માટે તનતોડ મહેનત કરવા માટે તૈયાર હોય છે. નવયુગ એકેડેમી એ નવયુગનો જ એક ભાગ છે અને એની અંદર સીએ હેતલ જે છે એને ફાઉન્ડેશનની શરૂઆત કરેલી. ફાઉન્ડેશન સફળતાપૂર્વક એમણે પૂરું કર્યું અને ત્યારબાદ કાંજિયા સર તેમજ એકેડેમીના ડાયરેક્ટર દુષ્યંતભાઈના માર્ગદર્શન હેઠળ એમણે પેનડ્રાઈવથી ફાઉન્ડેશન કોર્સ પછીના જે કોર્સ છે, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ, એ પૂર્ણ કર્યા. એટલે એમની એક તો દ્રઢ મનોશક્તિ આ કહી શકાય, કારણ કે ઓનલાઈન ઘરે બેઠા કરવું એની અંદર એક નિર્ધાર જોઈએ, કારણ કે ટાઈમ ટેબલ મુજબ બેસવું પડે, લેક્ચરોનો અભ્યાસ કરવો પડે. તો આ બધું એમણે એના એક મનોબળથી પૂર્ણ કર્યું અને એમનું પરિણામ આપણા સૌની નજર સમક્ષ છે. તો નવયુગ પરિવાર આવા સમયે ખાસ જે છે એક હર્ષોલ્લાસની લાગણી જે છે એ અનુભવતું હોય છે અને કાંજિયા સર આ બાબતે હર હંમેશ દરેક સ્ટાફને અને વિદ્યાર્થીઓને કહેતા હોય છે કે ક્યાંય પણ આ બાબતે અમારો કોઈ પણ વિદ્યાર્થી એમ ભવિષ્યમાં ક્યાંય અટકવો ન જોઈએ, એની પ્રગતિ જે છે એ હંમેશા ચાલુ જ રહેવી જોઈએ. તો એ માટે હું ફરી એક વખત અમારા આખા નવયુગ પરિવાર વતી હેતલ અને એમના પરિવારનો ખૂબ ખૂબ આદર આભાર વ્યક્ત કરું છું.
જી, નવયુગની આ વધુ એક સફળતા છે અને જેનું ઉદાહરણ આપણી સામે જ છે. ત્યારે સરે જેમ કીધું એવી રીતે એણે સંપૂર્ણ તૈયારીઓ ઘરે બેઠા કરી છે. ત્યારે એમના પિતાશ્રી આપણી સાથે છે, ખોડાભાઈ. તમારી દીકરી વરિયા પ્રજાપતિ સમાજની પ્રથમ સીએ તરીકેની દીકરી છે, એ વાતની હું તમને જાણ કરું કે પ્રથમ સીએ છે એમના સમાજની અંદર, ત્યારે આપ કેવી લાગણી અનુભવો છો?
બહુ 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 અતિશય લાગણી તે સાહેબના સપોર્ટથી આ બધું થયું છે. અમુક વસ્તુ પોસિબલ નહોતી, પણ સાહેબે મને સલાહ સૂચન આપી હતી, દુષ્યંત સરે, એટલે પછી આ બધું આગળ વધ્યું છે, બરોબર.
જી, બીજી એક વાત કે એમણે સંપૂર્ણ તૈયારી ઘરે બેઠા કરી છે, તો ઘરે બેઠા સૌથી વધારે એમની સાથે કોઈ રહ્યું હોય તો એવા એમના મમ્મી હશે. તો સંપૂર્ણ એમને કેવી તૈયારી કરી અને તમે એમાં શું સાથ સહકાર આપ્યો હશે?
એને બહુ તૈયારી કરી અને એને ટાઈમે જમવાનું બધું બેઠા બેઠા જ આપ્યું.
જી, એવી કોઈ વાત, હા, એવી કોઈ વાત કે એમાં એને ખૂબ મોડે સુધી વાંચવું પડતું હોય, ક્યારેક વહેલા પછી ઉઠવું પડતું હોય?
એને ખૂબ મહેનત કરી. હા, મોડે સુધી. હા, એટલે 6, 6:30 ઉઠી જાય.
જી.
અને સાંજે 11-12 વાગ્યા લગી.
જી, તો એમની આ જે સફર છે, એની સફરના જે સાથીઓ છે એમની સાથે આપણે વાત કરી ત્યારે વધુ એક વસ્તુ પૂછવા માંગીશ કે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે સીએ બનવું ખૂબ અઘરું હોય છે, ત્યારે આપ સીએ બની ચૂક્યા છો, ત્યારે હવે જે વિદ્યાર્થીઓ આપને જોઈ રહ્યા છે એને તમે શું સંદેશો આપવા માંગશો?
ફર્સ્ટ ઓફ ઓલ સીએ બનવું હોય તો પહેલાં તો કન્સિસ્ટન્સી. કન્સિસ્ટન્સી વગર સીએ પોસિબલ છે જ નહીં. Consistency then hard work. Hard work વગર પણ સીએ થઈ શકે નહીં. Then after consistency and hard work હોય અને પ્લસ સોશિયલ મીડિયાથી થોડુંક દૂર જવું પડે અને સોશિયલ લાઈફ થોડીક મૂકવી પડે. ફોર એક્ઝામ્પલ, લગ્ન પ્રસંગ કે ફેમિલી ફંક્શન કે એ બધું છોડવું પડે, અધરવાઇઝ સીએ બનવામાં અટેમ્પ લાગ્યા કરે અને તમે સીએ બની ના શકો. એટલે આ સોશિયલ લાઈફ છે એ થોડીક દૂર કરવી પડે તો સીએ બની શકે.
જી, તો ખાસ એક મહત્ત્વની વાત એમણે કરી છે કે સોશિયલ મીડિયા અને સોશિયલ લાઈફ, આ બંનેથી થોડું તમારે એમ કહેવાય ને કે થોડો ભોગ પણ આપવો પડતો હોય છે કંઈક મેળવવા માટે થઈને, એ ભોગ એમણે આપ્યો છે. તો એવું ઘણી વખત એવી કોઈ ઘટનાઓ કે જેમાં તમને ખૂબ ઈચ્છા હોય ને છતાંય આના કારણે તમે ન જઈ શક્યા હોય?
Yes, family function and social મીડિયામાં ઘણા ફ્રેન્ડ્સ લોકોને બધા હોય તો આપણને પણ ઈચ્છા થાય કે ચાલો ને સોશિયલ મીડિયા સ્ટાર્ટ કરી દઈ, બટ થોડુંક મનોબળ થોડુંક મક્કમ રાખવાનું કે સોશિયલ મીડિયા સીએ બન્યા પછી સ્ટાર્ટ કરશું અથવા તો વેકેશન કે એક્ઝામ આપ્યા પછી જે ટાઈમ મળે એમાં સોશિયલ મીડિયા યુઝ કરી લેશું. એ મનોકામના હોય અલા તો થઈ શકે. અધરવાઇઝ જો સોશિયલ મીડિયા એકવાર સ્ટાર્ટ કર્યું તો પછી પૂરું, એમાંથી બહાર નીકળવું થોડુંક ડિફિકલ્ટ થાય અને સીએ પછી દૂર દૂર જતું જાય ને આપણે સોશિયલ મીડિયા અલગ રસ્તામાં.
જી, તો મક્કમ મનોબળ, સંઘર્ષ અને એના પાછળ આપેલો સમય, આ ત્રણેયનો જ્યારે સંગમ થાય છે ત્યારે આવી સફળતાઓ તમને વરે છે અને આ સફળતાઓ તમારા સુધી પહોંચે છે. ત્યારે આવી સફળતાઓ મેળવવા બદલ આપણે સીએ હેતલબેનને ફરી એક વખત ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.